टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
બનાસકાંઠાના જિલ્લા વિભાજનને લઈને અત્યારે વિરોધનો સૂર છે તે ઉગ્ર બન્યો છે. ત્યારે દિયોદરમાં પણ અત્યારે જોવા જઈએ તો દિયોદરને ઓગડ જિલ્લો બનાવવા માટે અત્યારે વિરોધ છે તે ઉગ્ર બન્યો છે, જેને લઈને આપણે એના જે સ્થાનિકોને આગેવાનો છે એમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો આપણે અત્યારે જે દિયોદર છે, દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરવા માટે અત્યારે મહાસભા યોજવામાં આવી છે, જેને લઈને શું કહેશો?
છેલ્લા દસ એક દાયકાથી, છેલ્લા દસ વર્ષથી અમારી માંગ હતી કે જિલ્લો મોટો છે, જિલ્લાનું વિભાજન થાય અને વડુ મથક દિયોદર રહે ને ઓગડ જિલ્લાનું નામ આપવામાં આવે. ઓગડ જિલ્લો એટલા માટે કે અહીંથી કાંકરેજના શિહોરી થરા વીસ કિલોમીટરમાં આવી જાય, ભાભર વિસ્તાર વીસ કિલોમીટરમાં છે, વીસ પચીસમાં લાખણી અને ભીલડી, આ બધા વીસ કિલોમીટરના અંતરમાં આવે છે, મધ્ય સેન્ટરમાં છે, ભૌગોલિક રીતે પણ અનુકૂળ વિસ્તાર છે. એની જે સુરક્ષાની બાબત હોય, રેલવેની બાબત હોય, જીઆઈડીસી, ડેરી સહિતની સુવિધાઓ આવેલી છે. એ અમારી માંગ હતી, એ સરકારે સ્વીકારી નથી અને જ્યારે નિર્ણય કર્યો ત્યારે જનપ્રતિનિધિઓને પણ એમની રાય લેવામાં આવી નથી. અમારી સમજ છે ત્યાં સુધી સરકારે અણઘડ વહીવટ કર્યો છે અને કોઈને વિશ્વાસમાં લીધા વગર જ્યારે જિલ્લો જાહેર કર્યો છે ત્યારે તમામ તાલુકાઓમાંથી વિરોધનું વંટોળ ઊભું થયું છે. જો દિયોદરને ઓગડ જિલ્લા તરીકે જાહેર કર્યો હોત તો આ પરિસ્થિતિ ઊભી ના થોત. તો સરકાર પ્રજાના સુખાકારી માટે કરતી હોય તો પોતે પુનઃ વિચારણા કરી અને દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરે એવી અમારી માંગ છે. અન્યથા અમારે ના છૂટકે પ્રજાનો જનમત લઈ અને આગામી સમયમાં વ્યાપક આંદોલન કરવાની ફરજ પડશે.
બે હજાર અઢારમાં જે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આવ્યા હતા ત્યારે પણ રજૂઆત કરવામાં આવી હતી, ત્યારથી પણ હજી સુધી ઓગડ જિલ્લો બન્યો નથી. આગળની શું રણનીતિ?
બે હજાર ચૌદ હોય, પંદર હોય, સત્તર હોય, અઢાર હોય, બાવીસ, વારંવાર જ્યારે જ્યારે જે માન્ય મુખ્યમંત્રી સાહેબ હોય કે સરકારના જવાબદાર અધિકારીઓ, પદાધિકારીઓ સમક્ષ આ વાત મૂકી છે. અમારી ઓગડ સંકલન સમિતિએ પણ એક દરખાસ્ત તૈયાર કરી અને આખો મસૂદો પણ મોકલ્યો હતો કે ભાઈ દિયોદરને વડુ મથક બનાવી અને ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે તો પશ્ચિમ બનાસકાંઠાને ખૂબ અનુકૂળતા રહે એમ છે. અને જે આપણો બોર્ડરનો એરિયા છે, સામે પાકિસ્તાન છે, આ બાજુ રાજસ્થાનની સરહદ છે, તો પાકિસ્તાનની જે થરાદ જિલ્લો મૂક્યો છે ત્યાંથી એની કિલોમીટરની દ્રષ્ટિ હોય કે બધી રીતે જો આપણે વિચારવા જઈએ તો સુરક્ષાની બાબતમાં પણ દિયોદર અનુકૂળ છે, તો દિયોદરને જિલ્લો બનાવવામાં આવે એ અમારી માંગ છે.
વાત કરવામાં આવે તો અત્યારે ઓગડ જિલ્લો બનાવવા માટે આપ મહાસભા યોજી રહ્યા છો, શું કારણ હોય છે?
આમ તો મીડિયાના માધ્યમથી હું દરેકને એમ કહેવા માગું છું કે આપણા જિલ્લાનું વિભાજન થાય એમાં લોકોની માગણી પણ હતી અને જિલ્લો ખૂબ વર્ષોથી માગણી છે કે બે બે જિલ્લા થાય અને એટલું બધું અંતર પડે છે એટલે લોકોને અગવડતા પડતી, એટલે બે જિલ્લા થાય એમાં મને કોઈ વાંધો નથી. પણ લોકોની એક માંગ છે કે દિયોદરમાં જો વડું મથક બનાવવામાં આવે અને જિલ્લાને એક સેન્ટર બનાવવામાં આવે તો ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે અને લોકોની માગણી અને લાગણી છે. અને ભવિષ્યમાં બે હજાર પંદર સોળમાં અમે લોકોએ એક ઓગણના જિલ્લો એવો જાહેર કરેલો હતો અને એના ભાગરૂપે દરેક પ્રજાને એક જન્મત ઊભો થયો છે કે દિયોદર સેન્ટર રાખવામાં ચારે બાજુનું એક ભૌગોલિક પરિસ્થિતિ એવી નિર્માણ થાય છે કે લોકોને અગવડતા ના પડે. સ્થાનિક લેવલના અથવા આજુબાજુના વીસથી પચીસ કિલોમીટરના અંતરમાં કોઈ પણ વ્યક્તિ હોય, શિક્ષણ હોય, ખેતીવાડી હોય, સંગઠન હોય અથવા કોઈ પણ પંચાયત લગતું, તો એમાં સુખાકારી રીતે અંત આવે અને ભવિષ્ય માટે જો આ જિલ્લો બને તો એના માટેના દરેક પ્રયાસો કરી અને મેં આગળ ન બને તો એના માટે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આ સભાને લક્ષ્યમાં લઈ અને કરવામાં આવશે એવી મારી એ આ મીડિયાના માધ્યમથી લાગણીને માગણી છે. તો આપ સૌ આને સંમત આપો એવી મારી માગણી. જય હિન્દ, જય ભારત.
શું કહેશો, અગાઉ પણ રજૂઆતો કરેલી છે, આજે પણ મહાસભા જે યોજવાના છો, ઓગડ જિલ્લો જાહેર કરાયો નથી હજુ પણ, છેલ્લા કેટલાક વર્ષોથી આ માગણી હતી, શું કહેશો?
આમ તો પંદર વીસ વર્ષથી માગણી છે દિયોદર તાલુકાનો ઓગડ જિલ્લો બનાવવો. આ કેટલીય સરકારો શંકરસિંહ બાપુએ બનાવ્યા, એના પછી આ તજવીજ જિલ્લાની ચાલુ કરી હતી. વિજય રૂપાણી સાહેબ હોય કે આનંદીબેન હોય, તારની દિયોદરની ઓગડ જિલ્લાની દરખાસ્ત પડી છે. અને સરકારે વાત કોઈ પણ ચૂંટાયેલા કે સરપંચો કે તાલુકાના કે આજુબાજુ તાલુકાઓના કોઈ અભિપ્રાય લીધો નથી, ડાયરેક્ટ આ થરાદ જિલ્લો જાહેર કર્યો છે. એનો અમે સખત વિરોધ કર્યા છે. અને દિયોદર તાલુકા સેન્ટરમાં છે, આજુબાજુના તાલુકા બધા સેન્ટરમાં છે. જો આ આ જિલ્લો દિયોદર ઓગડ જિલ્લો જાહેર કરે એમાં અમે સરકાર સમર્થન સરકારને પણ વાત કહું, મારી વિનંતી છે કે કોઈ પણ ભોગે તમારી ફાઇલ અરસપરસ કરી અને દિયોદર તાલુકો વાત કહું ભાઈ ઓગડ જિલ્લો જાહેર કરો એવી અમારી માગણી છે. અને ઓગડ ન કરો તો અમારે વાત કહું ગાંધી ચિંધ્યા માર્ગે અમારે ઉપવાસે કરવા પડશે ને આંદોલન કરવા પડશે ને હાઈકોર્ટમાં જવું પડશે ને સુપ્રીમ કોર્ટ સુધી જાય છે. મહેરબાની કરીને સરકારની વિનંતી છે કે તમે ઓગડ જિલ્લો જાહેર કરો એ એવી અમારી વિનંતી છે.
શું કહેશો, હાલના ધારાસભ્ય છે તે કેશાજી ચૌહાણ ચાલુ છે, એમને રજૂઆતો કરી છે આપે, એમના તરફથી શું જવાબ મળે?
હવે ધારાસભ્યને કીધું હતું કે તમે તમારું આંદોલન ચાલુ કરો. હું સરકારને કહું છું, કાલે અમારે વાત થઈ કે હું સીએમને મળું છું, સીએમને મળી અને જેમ બને એમાં ઓગડ જિલ્લો થાય એવી એવી હું કોશિશ કરું છું. તમારું કામ ચાલુ કરો, અમે મારું કામ ચાલુ કરા છે વિરુદ્ધનું. કોઈ પણ હિસાબે ધારાસભ્યને કીધું, ધારાસભ્ય આ લાઇનમાં છે એવું આજ કહેતા હતા કે હું તમારી લાઇનમાં જ છું અને ઓગડ જિલ્લો થાય એ એ લાઇનમાં છું, હું ઉપર સીએમને આજ મળવાનો છું એવી અમારે ચર્ચા થઈ હતી. કીધું તમે સીએમને મળો અને અમે આ લોકોને જાગૃત કરા. એટલે મહેરબાની કરીને સરકારનો અમારો અવાજ છે કે આ ઓગડ જિલ્લો જાહેર કરો, એ જ અમારી અપેક્ષા છે.
ચોક્કસપણે તો આ હતા જે દિયોદરના લોકો છે, જે સ્થાનિકો આગેવાનો, વેપારીઓ સહિતના લોકો જે આજે અહીંયા ભેગા થયા છે અને કેશાજી પણ એમની સાથે છે તેવું અત્યારે આ જણાવી રહ્યા છે. Ratansinh Thakor, news capital, Banaskantha.